નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
લંડનથી અમદાવાદની ફોરેન પોસ્ટ ઓફિસમાંથી આવેલા પાર્સલમાંથી રૂપિયા બાવન લાખનો હાઇબ્રિડ ગાંજો નીકળ્યો. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ શુક્રવારે લંડનથી મોકલવામાં આવેલા ચોકલેટ અને બિસ્કિટના પાર્સલમાં છુપાવેલા પાંચસો પચીસ ગ્રામ હાઇબ્રિડ ગાંજો ઝડપી પાડ્યો છે. પોલીસે અંદાજ બાવન પોઈન્ટ અઠ્ઠાવન લાખની કિંમતનો હાઇડ્રોપોનિક ગાંજા જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વિદેશથી આવેલા પાર્સલમાં હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. અધિકારીઓના જણાવ્યા અનુસાર, પોલીસે ગુપ્ત માહિતીના આધારે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલા ફોરેન પોસ્ટ ઓફિસના પહેલા માળેથી આ ગાંજો પકડવામાં આવ્યો હતો. એસઓજી અધિકારીઓની આગેવાની હેઠળ એક ટીમે એરપોર્ટ સેક્શન ઓફિસમાં છ પાર્સલની તપાસ કરી હતી, જેમાંથી માદક દ્રવ્યો મળી આવ્યા હતા. સમગ્ર મામલે Narcotic Drugs and Psychotropic Substance એક્ટની સંબંધિત જોગવાઈઓ હેઠળ Detection of Crime Branch Police સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. એસઓજી અધિકારીઓએ જણાવ્યું હતું કે પાર્સલ લંડનથી આવેલા છે, જેમાં ચોકલેટ અને બિસ્કિટની ભેટ તરીકે છુપાવીને ગાંજો મોકલવામાં આવ્યો હતો. મોકલનાર અને જેને ગાંજો મળવાનો હતો એની હજુ સુધી ઓળખ થઈ નથી. આ શિપમેન્ટ પાછળના આંતરરાષ્ટ્રીય નેટવર્કને શોધવા અને અમદાવાદમાં ડ્રગ્સની હેરાફેરી માટે જવાબદાર લોકોની ઓળખ કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે.